રાજ્યમાં પ્રદૂષણ ફેલાવતા ઔદ્યોગિક એકમોને નિયંત્રિત રાખવા કાર્યરત જીપીસીબી એટલે કે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તપાસમાં વડોદરા મહાનગરપાલિકાના વહીવટકર્તાઓની મોટી બેદરકારી ધ્યાને આવી છે. વડોદરા પાલિકા સંચાલિત 15 સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પૈકી 5 એસટીપી પ્રદૂષણ નિયંત્રણ વિભાગના માપદંડોનું ઉલ્લંઘન કરતા હોવાનો ખુલાસો થયો છે. શહેરમાં ડ્રેનેજના ગંદા પાણીનું શુદ્ધિકરણ કર્યા બાદ તેને કુદરતી જળ સ્ત્રોતોમાં છોડવા માટે જુદા જુદા વિસ્તારોમાંથી સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે, જે પૈકી છાણી, અટલાદરા, ગાજરાવાડી અને કપુરાઈના સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જીપીસીબીના નિયમોનું પાલન થતું ન હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેમાં શુદ્ધ કરાયેલા પાણીમાં બીઓડી લેવલ ન જળવાતા તેનાથી જળ પ્રદૂષણ ફેલાતું હોવાનું સામે આવ્યું છે. જેથી gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પાલિકાને નોટિસ ફટકારી પ્લાન્ટને અપગ્રેડ કરવા તાકીદ કરવામાં આવી છે.
અમારું રાઉન્ડ the clock મેં પહેલાં જણાવ્યું એમ કે મોનિટરિંગ ચાલતું જ હોય છે અને એમાં જો કોઈ ઇન્ડસ્ટ્રી કસૂરવાર જણાય તો એમના કસૂર પ્રમાણે એમની પર કાર્યવાહી કરવામાં આવે છે. એમાં શોકોઝથી લઈ નોટિસથી લઈને પાવર કાપવા સુધીના પણ હુકમ થતા હોય છે. ગયા મહિને લગભગ 10 જેટલી ઇન્ડસ્ટ્રીને પર્યાવરણના કાયદાનું પાલન ન કરતા હોવાથી પાવર કાપવા સુધીના હુકમ કરવામાં આવેલા છે.
પાલિકાના 4 એસટીપી પ્લાન્ટને પણ નોટિસ આપવામાં આવી. શું કારણ હતું? ત્યાં આગળ શું ગંદકી દેખાઈ હતી?
પાલિકાના જે 4 એસટીપીને નોટિસ આપવામાં આવી એમાં મુખ્યત્વે એ લોકો જે બીઓડીના નોર્મ્સ છે તેમજ જે ટીસી અને એફસીના નોર્મ્સ છે એનું પાલન ન કરતા જણાતા એમને નોટિસ આપવામાં આવી છે.
ત્યાં આગળ સુધારા નહીં કરાતા હવે આગળના દિવસોમાં પાલિકા પર બી કોઈ કાર્યવાહી, નોટિસ કે બંધ કરવા સુધીની કોઈ કામગીરી કરાશે?
હા, પાલિકા વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. બંધ કરવા સુધીની કાર્યવાહી તો ન કરી શકાય, કારણ કે
ટ્રીટમેન્ટ પ્લાન્ટ.
ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે અને જે આખા સિટીનું જે ઘરગથ્થુ પાણી નીકળે છે એનું ટ્રીટમેન્ટ કરી પણ એને સુધારાત્મક કરવા માટે એની નોટિસ આપવામાં આવશે.
કેટલી ગંભીર વાત આપ માનો છો કે આ રીતે થાય છે તો?
ગંભીર તો ગણી શકાય, પણ એમના પણ પ્રયત્ન તો કોર્પોરેશનના પણ ચાલુ છે, તો તમે વધુ માહિતી એમની પાસેથી મેળવી શકો કે શું એ લોકો અપગ્રેડેશન કરી રહ્યા છે.
દર્શક મિત્રો, જીપીસીબીની નોટિસ મળતા જ પાલિકાનું તંત્ર પણ એક્શનમાં આવ્યું હતું. જો કે પાલિકાના સત્તાધીશોનું કહેવું છે કે શહેરમાં તેમના 15 એસટીપી પૈકી 5 પ્લાન્ટ ખૂબ જ જૂના છે અને તેના કારણે પ્રદૂષણ નિયંત્રણ માટેના તમામ નિયમોનું પાલન કરવું ક્યારેક અશક્ય બને છે. જેથી નજીકના ભવિષ્યમાં આ તમામ પ્લાન્ટનું અપગ્રેડેશન કરી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે.
Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ નિયમિત મોનિટરિંગ કરતું હોય છે. અલગ અલગ મહાનગરોમાં જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય છે એના ક્રાઇટેરિયા પણ વખત વખત બદલાતા રહેતા હોય છે. જે વખતે આ પ્લાન્ટ બન્યા, ખાસ કરીને અટલાદરામાં બે જૂના પ્લાન્ટ છે, છાણીનો એક જૂનો પ્લાન્ટ છે, કપુરાઈ અને ગાજરાવાડી. આ પ્લાન્ટમાં જે ટેકનોલોજીનો ઉપયોગ થયો છે એ વખતે 20 બીઓડી કરતાં વધારે આવે તો એ પાણી અશુદ્ધ ગણાતું. હવે જે નવા ક્રાઇટેરિયા પ્રમાણે બીઓડીનો ક્રાઇટેરિયા 10 બીઓડી વત્તા ફિકલ કોલિફોર્મ અને ટોટલ કોલિફોર્મ બેક્ટેરિયા પાણીના જે આઉટફ્લો આઉટપુટ પાણી છે એસટીપીનું, આમાં ન હોવા જોઈએ. એટલે આ નવીન ક્રાઇટેરિયા છે, એના આધારે રેગ્યુલર મોનિટરિંગ કરી અને કોર્પોરેશનના આ ચાર પ્લાન્ટને ઓનલાઈન નોટિસ આપવામાં આવી છે. એમાં ખાસ કરીને ગાજરાવાડી, છાણી, અટલાદરા અને કપુરાઈ. આવનારા સમયમાં છાણીનો જે પ્લાન્ટ 66 એમએલડીનો છે એ નવીન એસટીપી પ્લાન્ટ 130 એમએલડીનો કોર્પોરેશન કરવા જઈ રહી છે. એના એસ્ટિમેટ અને ટેન્ડરિંગ પ્રોસેસની ટૂંકમાં શરૂઆત થશે. અટલાદરા ખાતે એક નવીન પ્લાન્ટ બન્યો છે, બીજા બે જૂના પ્લાન્ટ છે. કપુરાઈ ખાતે પણ એક નવીન પ્લાન્ટ છે, એક જૂનો પ્લાન્ટ છે. એટલે મોટાભાગની કેપેસિટી નવીન પ્લાન્ટથી જો ટ્રીટ થાય તો આ પાણીના જે ક્રાઇટેરિયા છે એમાં પણ સુધારો આવી શકશે. ખાસ કરીને આ ટોટલ કોલિફોર્મ બેક્ટેરિયા અને ફિકલ કોલિફોર્મ બેક્ટેરિયાની ટ્રીટમેન્ટ માટે આ પાણીનું ક્લોરિનેશન કરવું પડે અને હાલ પણ એક દરખાસ્ત કોર્પોરેશનમાં પેન્ડિંગ છે કે જેમાં ત્રણ પ્લાન્ટ માટે કોલિફોર્મ બેક્ટેરિયા ટ્રીટમેન્ટ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. પરંતુ જો બીઓડી સુધારવું હોય તો આ બધા જ પ્લાન્ટને નવી ટેકનોલોજી કે જેને આપણે સિક્વન્શિયલ બેચ રિએક્ટર કે એસબીઆર ટેકનોલોજી, એના પ્લાન્ટ બનાવવા પડે એવું છે.
દર્શક મિત્રો, મહત્વનું છે કે વડોદરા મહાનગરપાલિકાના 15માંથી 5 એસટીપી એવા છે કે જે વર્ષો જૂના હોવાથી તે 2017માં પણ પ્રદૂષણ નિયંત્રણ વિભાગ દ્વારા સુધારેલ નવા માપદંડોનું પાલન કરવા અસમર્થ છે, જેના કારણે ટ્રીટેડ વોટરના નામે કુદરતી જળ સ્ત્રોતોમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. પરંતુ આ 7 વર્ષથી પાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો પર્યાવરણને લગતા આટલા ગંભીર મુદ્દાને અવગણના કરી રહ્યા છે અને એવામાં જવાબદાર બંને વિભાગો એવા જીપીસીબી અને વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.